આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર અર્પિશા રાજપુરોહિત વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્ય સરકારે ગાંધીનગર, સુરત અને વડોદરા મહાનગરોમાં વિકાસ કામો માટે ચારસો ચોર્યાસી કરોડ મંજૂર કર્યા. ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયનના પ્રથમ તબક્કાનું પંચાણું ટકા કામ પૂર્ણ. મુખ્યમંત્રીએ આજે સ્થળ મુલાકાત લીધી. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના હસ્તે અમદાવાદમાં રાજ્યની પ્રથમ સંપૂર્ણ સરકારી audiology and speech language pathology કોલેજનું લોકાર્પણ. વાઇબ્રન્ટ ગુજરાત પરિષદના પૂર્વાર્ધરૂપી આવતીકાલના રહેવા યોગ્ય શહેરો અંગેની પરિષદ ગાંધીનગરમાં આવતીકાલે યોજાશે. ઇન્ડિગો એરલાઇન્સ દ્વારા અગિયારમી જાન્યુઆરીથી અમદાવાદથી અયોધ્યા વચ્ચે વિમાન સેવા શરૂ થશે. જામનગરની ગવર્મેન્ટ ડેન્ટલ કોલેજ અને હોસ્પિટલને ઓરલ હેલ્થ ક્ષેત્રે કરેલી કામગીરી માટે રાષ્ટ્રીય એવોર્ડ એનાયત. સમાચાર વિગતવાર. ગાંધીનગર, સુરત અને વડોદરા મહાનગરોમાં વિકાસ કામો માટે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાંથી ચારસો ચોર્યાસી કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. મહાનગરોમાં આગવી ઓળખના કામો, આંતરમાળખાકીય વિકાસ અને આઉટગ્રોથ એરિયા ડેવલપમેન્ટ કામો તેમજ મુખ્યમંત્રી શહેરી સડક યોજનાના કામોને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. તે મુજબ ગાંધીનગર અને ગુડાને સિટી બ્યુટીફિકેશનના રસ્તા નિર્માણ સહિત આઠ વિકાસ કામો માટે અંદાજિત સડસઠ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. જ્યારે સુરત મહાનગરને ઓડિટોરિયમ નિર્માણ, શહેરી પરિવહન સહિતના અઢીસો જેટલા કામો માટે સાડા ત્રણસો કરોડ અને વડોદરાને દોઢસોથી વધુના કામો માટે સત્તાવન કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. અમદાવાદ નજીક નિર્માણ પામી રહેલા ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયનના પ્રથમ તબક્કાનું પંચાણું ટકાથી વધુનું કામ પૂર્ણ થઈ ગયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે ધોલેરાની મુલાકાત લઈ સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયનના ગ્રીનફિલ્ડ ઇન્ડસ્ટ્રીયલ સ્માર્ટ સિટી તથા ઇન્ફ્રાસ્ટ્રક્ચર કામોની પ્રગતિનો તાગ મેળવ્યો હતો. આ રિજિયનમાં અમદાવાદ જિલ્લાના ધોલેરા તાલુકાના બાવીસ ગામોને આવરી લેવાયા છે, જેમાં ડેડિકેટેડ અંડરગ્રાઉન્ડ સર્વિસ કોરિડોર સાથે બોતેર કિલોમીટરનું મજબૂત ઇન્ટરનલ રોડ નેટવર્ક, એકસો પચાસ એમએલડી પાણી પુરવઠો જેવી સગવડ ઉપલબ્ધ રહેશે. આ મુલાકાત દરમિયાન મુખ્ય સચિવ, મુખ્યમંત્રીના મુખ્ય અગ્ર સચિવશ્રી, મુખ્યમંત્રીશ્રીના સલાહકાર સહિતના વરિષ્ઠ સચિવો મુખ્યમંત્રીની સાથે જોડાયા હતા. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના હસ્તે અમદાવાદ સિવિલ મેડિસિટીની સરકારી સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટ ખાતે રાજ્યની પ્રથમ સંપૂર્ણ સરકારી ઓડિયોલોજી અને સ્પીચ લેંગ્વેજ પેથોલોજી કોલેજનું લોકાર્પણ કરવામાં આવ્યું. ત્રણ કરોડના ખર્ચે તૈયાર થયેલી આ કોલેજ શ્રવણ દોષ ધરાવતા બાળકો માટે વરદાન સાબિત થશે.
બાલ્યાવસ્થાના વાણી અને ભાષાના ડિસઓર્ડર, અવાજના રોગ, તોતડાપણાની સમસ્યા, વાચાઘાત, ખોરાક ગળવાની તકલીફ, સમજવાની તકલીફ, અવાજ ન નીકળવો, કાનની નસ અને મધ્યકર્ણની તકલીફો જેવી બીમારીની તપાસ, નિદાન અને સારવારમાં કારગત સાબિત થશે. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના પૂર્વાર્ધ રૂપે ગાંધીનગર ખાતે ભવિષ્યના વસવાટલાયક શહેરો એ વિષય પર આવતીકાલે એક પરિષદ યોજાશે. આ પરિષદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ભારત સરકારના આવાસ અને શહેરી બાબતોના રાજ્યમંત્રી કૌશલ કિશોર ઉપસ્થિત રહેશે. આ સમિટમાં યુનિસેફ ઇન્ડિયા, વર્લ્ડ બેંક તેમજ વિવિધ સંસ્થાઓ, ઉદ્યોગ અગ્રણીઓ, શિક્ષણવિદો હાજર રહેશે. રાજ્ય સરકારના શહેરી વિકાસ અને શહેરી આવાસ વિભાગ તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય ભાગીદાર સંસ્થાઓના સહયોગથી ત્રણ સત્રમાં આ પરિષદ યોજાશે. ગાંધીનગરના શહેરી વિકાસ વિભાગના અગ્ર સચિવે આ મુજબ માહિતી આપી.
આઠ પ્રી વાઇબ્રન્ટ સમિટ પછી આ નવમી પ્રી વાઇબ્રન્ટ સમિટ છે, જે અર્બન ડેવલપમેન્ટના વિષય ઉપર અમે યોજવા જઈ રહ્યા છીએ. કુલ આઠસો લોકોની ભાગીદારી આ સેમિનારમાં થાય એવું અપેક્ષિત છે. જે શહેરોમાં લોકો આવીને વસે એ કયા પ્રકારના શહેરો હોઈ શકે, ક્લાઇમેટ રેઝિલિયન્ટ હોય, સસ્ટેનેબલ હોય, નેટ ઝીરો હોય અને સ્માર્ટ સિટીઝ હોય, એ વિષય ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવશે. ઇન્ડિયન અને ઇન્ટરનેશનલ એક્સપર્ટની હાજરીમાં લિવેબલ સિટીઝની રચના કેવી રીતે કરી શકાય, કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકાય, એ વિષયની ચર્ચા વિચારણા એમાં થશે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati પર વાંચી શકશો. આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતે કૃષિ બજાર વ્યવસ્થાપન અંગે આંતરરાષ્ટ્રીય પરિષદ યોજાઈ, જેનો મુખ્ય ઉદ્દેશ્ય કૃષિ વ્યવસાયમાં બજાર વ્યવસ્થાપન અંગેની સમસ્યાઓ માટે ચિંતનનો હતો. ભારતીય કૃષિ અનુસંધાન પરિષદ, આણંદ કૃષિ યુનિવર્સિટી અને School of Computer Western Sydney University ઓસ્ટ્રેલિયાના સંયુક્ત ઉપક્રમે આ પરિષદ યોજાઈ. આ પ્રસંગે કુલપતિ ડોક્ટર કે બી કથિરિયાએ જણાવ્યું કે બદલાતા જતા વાતાવરણની પરિસ્થિતિઓ ખેત પેદાશોના ભાવમાં અસમાનતાનો અગત્યનો ફાળો છે. તેમણે યુનિવર્સિટી અને ઇસરો વચ્ચે સર્વે થકી વિવિધ પાકોમાં થતા નુકસાનને ધ્યાનમાં રાખીને કરવામાં આવેલી સમજૂતી કરાર વિશે માહિતી આપી હતી. આ ત્રિદિવસીય પરિષદમાં દેશ વિદેશના આશરે પાંચસો પચાસ પ્રતિનિધિઓએ ભાગ લીધો છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ રહી છે. મહેસાણામાં ઊંઝાના ધારાસભ્ય કિરીટ પટેલની અધ્યક્ષતામાં ઊંઝા તાલુકાના સુરપુરા અને સુરજનગર ગામ ખાતે સંકલ્પ યાત્રા પહોંચતા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરી વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. વડોદરા જિલ્લામાં યોજાયેલી સંકલ્પ યાત્રામાં જિલ્લાના બસો વીસ જેટલા ગામોને આવરી લેવાયા છે. આજે આઠે તાલુકાના સોળ ગામોમાં વિકસિત ભારત યાત્રા યોજાઈ ગઈ, જેમાં લાભાર્થીઓને સહાય અને લાભ વિતરણ કરવામાં આવ્યા.
મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના નાની દેનાવડ ગામે યોજાયેલા વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં લાભાર્થીઓને સરકારી યોજનાઓના લાભ આપવામાં આવ્યા અને મેરી કહાની મેરી જુબાની અંતર્ગત લાભાર્થીઓએ પોતાને મળેલા લાભ વિશે પોતાના પ્રતિભાવ આપ્યા હતા. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગ્રામીણ વિસ્તાર બાદ હવે શહેરી વિસ્તારમાં શરૂ થશે. ત્રણ દિવસ સુધી આ રથ અનેક વિસ્તારમાં ભ્રમણ કરશે અને લોકોને સરકારી યોજનાઓ વિશે જાગરૂક કરશે. જેમાં આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથ દ્વારા નુક્કડ નાટકથી લોકોને સરકારી યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી. જ્યારે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ચોરંગલા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચતા ગ્રામજનોએ સ્વાગત કર્યું અને યોજનાઓના લાભાર્થીઓએ પોતાની સફળ વાર્તા રજૂ કરી. અમદાવાદના ગોમતીપુર વિસ્તારમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન મેરી કહાની મેરી જુબાની અંતર્ગત ધંધા માટે લોન લેનાર લાભાર્થીએ પોતાનો પ્રતિભાવ આપતા આ મુજબ જણાવ્યું હતું.
દસ હજારની લોન મળી છે. મેં ટાઈમસર વ્યવસ્થિત ભરી દીધું. પછી મને વીસ હજારની લોન મળી છે, એ બી ભરી દીધી છે. હવે પચાસ હજારની મેં એપ્લાય કરી છે. એના હિસાબે મને બહુ ધંધામાં, ઉદ્યોગમાં આગળ વધું છું અને એના માટે હું પ્રધાનમંત્રી સાહેબનો બહુ બહુ આભારી છું.
રાજકોટ અમદાવાદ હાઈવે પર માલિયાસણ નજીક આજે સવારે થયેલા ગમખ્વાર અકસ્માતમાં ચાર વ્યક્તિના મોત નીપજ્યા છે. અમારા રાજકોટના પ્રતિનિધિના જણાવ્યા અનુસાર આગળ ટ્રક અને પાછળ ડમ્પરની વચ્ચે બે કાર અથડાતા આ અકસ્માત સર્જાયો હતો, જેમાં રાજકોટના ત્રણ અને સુરેન્દ્રનગરના એક એમ કુલ ચાર વ્યક્તિઓના મોત નીપજ્યા છે. સમગ્ર ઘટના વિશે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઇન્ડિગો એરલાઇન્સ દ્વારા આગામી અગિયારમી જાન્યુઆરીથી અમદાવાદથી અયોધ્યા વચ્ચે વિમાન સેવા શરૂ કરાશે, જે અઠવાડિયામાં ત્રણ દિવસ ચાલશે. ઇન્ડિગો દ્વારા દિલ્હીથી અયોધ્યા વચ્ચે આગામી ત્રીસમી ડિસેમ્બરે સીધી વિમાન સેવા શરૂ કરાશે. સત્તાવાર યાદી મુજબ અમદાવાદથી દર મંગળવાર, ગુરુવાર અને શનિવારે સવારે નવ ને દસ મિનિટે અયોધ્યા માટે ફ્લાઇટ ઉપડશે, જે સવારે અગિયાર વાગ્યે અયોધ્યા પહોંચશે. જામનગરની સરકારી ડેન્ટલ કોલેજ અને હોસ્પિટલને Indian Society of Periodontology I S P દ્વારા રાષ્ટ્રીય કક્ષાનો પુરસ્કાર પ્રાપ્ત થયો છે. વર્લ્ડ ઓરલ હેલ્થ ડેની ઉજવણી નિમિત્તે પેઢા વિભાગે એક હજાર પાંચસો અઠ્ઠાવન દર્દીઓનું ઓરલ હેલ્થ ચેકઅપ કરી દેશભરની ડેન્ટલ કોલેજોમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્ય સરકારે ગાંધીનગર, સુરત અને વડોદરા મહાનગરોમાં વિકાસ કામો માટે ચારસો ચોર્યાસી કરોડ મંજૂર કર્યા. ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયનના પ્રથમ તબક્કાનું પંચાણું ટકા કામ પૂર્ણ. મુખ્યમંત્રીએ આજે સ્થળ મુલાકાત લીધી. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના હસ્તે અમદાવાદમાં રાજ્યની પ્રથમ સંપૂર્ણ સરકારી ઓડિયોલોજી અને સ્પીચ લેંગ્વેજ પેથોલોજી કોલેજનું લોકાર્પણ. વાયબ્રન્ટ ગુજરાત પરિષદના પૂર્વાર્ધ રૂપે આવતીકાલના રહેવા યોગ્ય શહેરો અંગેની પરિષદ ગાંધીનગરમાં આવતીકાલે યોજાશે. ઇન્ડિગો એરલાઇન્સ દ્વારા અગિયારમી જાન્યુઆરીથી અમદાવાદથી અયોધ્યા વચ્ચે વિમાન સેવા શરૂ કરાશે.
જામનગરની ગવર્મેન્ટ ડેન્ટલ કોલેજ અને હોસ્પિટલને ઓરલ હેલ્થ ક્ષેત્રે કરેલી કામગીરી માટે રાષ્ટ્રીય એવોર્ડ એનાયત. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.